આપ જોઈ રહ્યા છો Ahmedabad city news. ગુજરાતમાં દારૂ હેરાફેરી કરવા ખેપિયાઓ અવનવા પેંતરા અજમાવતા હોય છે, ત્યારે પારડી પોલીસે શેરડીના મધુર રસની આડમાં દમણથી દારૂની સપ્લાય કરતા ખેપિયાને બગવાડા હાઈવેથી શનિવારના સાડા પાંચેક વાગે ઝડપી પાડ્યો છે, જે રસ્તામાં લોકોને મીઠો મધુર રસ વેચતો અને સાથે આ શેરડીના વાહનમાં દમણથી દારૂ ભરી લાવતો, જેના પાસેથી ચોત્રીસ હજાર આઠસોનો દારૂ ઝડપાયો છે. હાલ ગરમીની સિઝન ચાલી રહી છે અને બજાર તેમજ ગામડાના માર્ગો પર ઠેર ઠેર હાથ બનાવટી મશીનમાં શેરડીનો રસ વેચવાવાળા જોવા મળે છે, ત્યારે આ પરિસ્થિતિનો લાભ લઈ એક ખેપિયા દ્વારા લોકોને દારૂ પહોંચાડવાનું દિમાગ દોડાવ્યું, પરંતુ ખેપિયાથી ચાર કદમ આગળ પારડી પોલીસે ખેપિયાની આ ચાલને નિષ્ફળ બનાવી. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી અને કોન્સ્ટેબલ ઇન્દ્રજીત ગોહિલે ટોલનાકા નજીક તેને અટકાવી તેના બરફ મૂકવાના બોક્સ અને પાણીના જગ તેમજ શેરડીનો વેસ્ટ મૂકવાની જગ્યાએ બનાવેલ ચોરખાના સાથે ટાયરની સ્ટેપની અંદરથી વિદેશી દારૂની બોટલ કુલ નંગ એકસો એંસી, જેની કિંમત રૂપિયા ચોત્રીસ હજાર આઠસોનો દારૂનો જથ્થો ઝડપી આખી ચાલ ઊંધી પાડી દીધી. પારડી પોલીસે ધરમપુર ત્રણ દરવાજા પહેલાં શાંતિનગરમાં ભરવાડના મકાનમાં રહેતા રતનલાલ પહેલદાર સોની, ઉંમર ઓગણત્રીસ વર્ષ, જેઓની ધરપકડ કરી છે. આ સાથે દમણથી દારૂ આપનાર ઠાકોર કામલી રહે દમણ નાની વાકડ અને દારૂ લેનાર ધરમપુરનો શૈલેષ જયસિંહભાઈ પટેલ ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.